અંકલેશ્વર તાલુકાના જૂના દીવા ગામે તાજેતરમાં એક ગંભીર પરિસ્થિતિ સર્જાઈ છે. ગામમાં આવેલ રામજી મંદિરની પાછળ આવેલા તળાવમાં આમલાખાડીથી આવતું પ્રદૂષિત પાણી ભળતા આસપાસના જળચર જીવન પર સંકટ સર્જાયું છે. આ દૂષિત પાણીના કારણે તળાવમાં રહેલી અસંખ્ય માછલાઓના મોત થયા છે. તળાવ સાથે સંકળાયેલા નહેર અને સિંચાઈના માધ્યમથી આ પાણી નજીકના ખેતરોમાં પણ પહોંચી ગયું છે, જેના કારણે શાકભાજી સહિતના અન્ય પાકને પણ ભારે નુકસાન થયું છે. આ ઘટનાથી ગ્રામ્ય વિસ્તારોના ખેડૂતોમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે. ગ્રામજનોનું કહેવું છે કે આ પ્રદૂષણ અત્રેનું કોઈ પહેલો મામલો નથી. વારંવાર આમલાખાડીમાંથી આવતું કેમિકલવાળું પાણી આસપાસના પાણીના સ્ત્રોતોમાં ભળતું રહે છે, પણ તંત્ર દ્વારા કોઈ અસરકારક પગલાં લેવામાં આવતા નથી. ગ્રામજનોએ પણ માંગ કરી છે કે પર્યાવરણ વિભાગ અને સ્થાનિક તંત્ર દ્વારા તાત્કાલિક તપાસ કરાવી જવાબદાર સામે કડક કાર્યવાહી કરવામાં આવે.
અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એરિયામાંથી જે આમળાખાડી પસાર થાય છે, એમાંથી જે પોલ્યુશન, જે કે કેમિકલવાળું પાણી જે અમારે ત્યાં આવ્યું, એનાથી અસંખ્ય માછલીઓ મૃત્યુ પામી છે અને ખેડૂતોને બી એમાં ભયંકર નુકસાન થયું છે. ખેડૂતોના શાકભાજી અને શેરડીના પાકનું નુકસાન છે. તો અમારી સરકારશ્રીને વિનંતી કે આ ઇન્ડસ્ટ્રીઝ એરિયામાંથી જે ગંદુ પાણી આવે છે એવી ફેક્ટરીઓને નિશાન કરે અને એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરે. જીપીસીબીને અત્યારે અમે મામલતદારશ્રીને મળીને આવ્યા છે, તો એમને એક લેખિતમાં પણ અમે આપ્યું છે. તો સાહેબે અમને કીધું છે, અમે જીપીસીને જાણ કરીએ છીએ. તો એ લોકો આજે અમને એનું સેમ્પલ લેવા પણ આવે છે પાણીનું, એની જોડે વાત થઈ ગઈ છે અમારી.
હું જૂના દીવા ગામની સરપંચ અઝીમા ઇબ્રાહીમ માંજરા. અમારે ત્યાં રામજી મંદિર પાસે જે તળાવ આવેલું છે ત્યાં આમલા ખાડીનું પ્રદૂષિત રસાયણવાળું પાણી આવવાથી હજારો માછલાઓ, જીવજંતુઓનો નાશ થયો છે અને તેના કારણે થોડું આરોગ્યને લગતી પણ સમસ્યા ઊભી થાય એ રીતનું પરિસ્થિતિ સર્જાય છે. મારી વિનંતી છે જીપીસીબી અને આરોગ્યવાળાને મારી વિનંતી છે કે અમારા ગામમાં આવી અને અમારી સમસ્યાનો નિકાલ કરે.